પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ સાંસરોદના આદમભાઈ તાજુની તેઓના વતનમાં દફનવિધિ કરવામાં આવી. ગત બારમી જૂન બે હજાર પચીસના રોજ અમદાવાદ ખાતે પ્લેન ક્રેશ દુર્ઘટનામાં કરજણ તાલુકાના સાંસરોદ ગામના આદમભાઈ તાજુનું મૃત્યુ થયું હતું. તેઓ યુકે ખાતેથી વર્ષોથી સ્થાયી હતા. પોતાના વતન આવેલા આદમભાઈ તાજુ તથા તેઓના પત્ની હસીનાબેન તાજુ જ્યારે યુકે પરત ફર્યા હતા ત્યારે અમદાવાદ ખાતે વિમાન દુર્ઘટનામાં પતિ તેમજ પત્નીનું અવસાન થયું હતું. આદમભાઈ તાજુનો પાર્થિવ દેહ તેઓના વતન સાંસરોદ મુકામે આવી પહોંચતા ગામમાં ઘેરા શોકની લાગણી જોવા મળી હતી. મહોરમ આદમભાઈ તાજુના પાર્થિવ દેહને જ્યારે સાંસરોદ સ્થિત તેઓના નિવાસસ્થાને લાવવામાં આવ્યો ત્યારે તેઓના પરિવારજનોના શોકનો માહોલ જોવા મળ્યો. દફનવિધિમાં Vadodara જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા મુબારક પટેલે પણ હાજરી આપી હતી. સાંજે અસરની નમાઝ બાદ મહુરમ આદમભાઈ તાજુના જનાઝાને દફનવિધિ માટે કબ્રસ્તાન લઈ જવામાં આવ્યો હતો. મહોરમ આદમભાઈના જનાજામાં ખૂબ જ મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. Reporter Yakub Patel, Karjan.
Ahmedabad વિમાન દુર્ઘટનામાં Vadodara જિલ્લાના કરજણ તાલુકાના સાંસરોદ ગામના વતની એવા આદમભાઈ તાજુ અને તેઓના પત્ની હસીનાબેન તાજુનું જન્નત નસીબ થયેલા અને તેઓનું આદમભાઈનું આજરોજ સાંસરોદમાં મુકામે તેઓના વતનમાં દફનવિધિ થયેલ છે. અને આદમભાઈ તાજુ કે જેઓ લંડન મુકામે વર્ષોથી સ્થાયી થયેલ હતા અને સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે લંડન મુકામે પણ તેઓ જોડાયેલા હતા અને સાંસરોદમાં પણ જ્યારે જ્યારે પણ આવે ત્યારે હાઈસ્કૂલ અને સામાજિક જે સંસ્થાઓ છે તેની મુલાકાત લેતા હતા અને કોઈ પણ મદદરૂપ હોય તો તેઓ મદદરૂપ પૂરી પાડતા હતા. એવા આદમભાઈ તાજુ અને હસીનાબેન તાજુને અલ્લાહ જન્નત નસીબ ફરમાવે અને આ જે દુર્ઘટનામાં જે કંઈ જે મૃતકોનો અવસાન થયા છે તેમાં ઈશ્વર અલ્લાહ તમામને જન્નત નસીબ ફરમાવે એવી આપણે સૌ દુઆઓ કરીએ.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.